નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
અરવલ્લી ગડાદર સમાજવાડીમાં ઠાકોર સમાજનો 12મો વિદ્યાર્થી સન્માન સંલગ્ન સ્નેહમિલન સમારોહ યોજાયો. ઠાકોર સેવા મંડળ અરવલ્લી સંચાલિત ઠાકોર સમાજનો કાર્યક્રમ સમાજવાડી ગડાદર ખાતે માન્ય શ્રીમતી શોભનાબેન બારૈયા, સાંસદ શ્રી સાબરકાંઠા અરવલ્લીના અધ્યક્ષપદે યોજાયો હતો. રાજકીય અગ્રણી માન્ય ધારાસભ્ય શ્રી ભીખુસિંહજી પરમાર, નીલાબેન મડિયા, ભવાનસિંહ ઠાકોર, માજી સરપંચ સુનખ મોતીભાઈ નાયક, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા સરડોઈએ હાજર રહી વિદ્યાર્થીઓને જ્વલંત સફળતા મેળવવા પ્રોત્સાહિત કર્યા હતા. વિશેષ ઉપસ્થિત તરીકે દેવરાજના ધામના પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ તથા પરમ પૂજ્ય 1008 શ્રી ઋષિ ભારતીજી મહારાજ હાજર રહી વિદ્યાર્થીઓને શિક્ષણના માધ્યમથી સમાજમાં જાગૃતિ લાવવા અનુરોધ કર્યો હતો. સાથે સાથે વર્તમાન સમાજ વ્યસન મુક્ત, અંધશ્રદ્ધા રહિત હોવો જોઈએ, શિક્ષણ સાથે સંસ્કારી આદતો પર ભાર મૂકતો હતો. સાંસદ શ્રી શોભનાબેને વિદ્યાર્થીઓના સર્વાંગી ઉત્કૃષ્ટ માટે અદ્યતન લાઇબ્રેરી તથા કમ્પ્યુટરની સુવિધા ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપી હતી. સાણંદથી નિષ્ઠાવાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી નારાયણ દાતાઓની ટીમ સાથે ઉપસ્થિત રહી માતબર રક્તદાન માટે જાહેર કરી હતી. સદર કાર્યક્રમમાં બહુમેદની હાજરી હતી. ઠાકોર સમાજ સેવા મંડળના કારોબારી સભ્યો શ્રી ભવનસિંહ ઠાકોર, પ્રમુખ શ્રી સોમાભાઈ, પ્રમુખ શ્રી શ્રી બાબુભાઈ કે ઠાકોર, મંત્રી શ્રી શ્રી શિવભાઈ આર ઠાકોર, સંચાલક શ્રી કેશુભાઈ કાનાભાઈ, ગેમુભાઈ સોમાભાઈ ગડાદર વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કે એચ ઠાકોર, કનુભાઈ ઠાકોર, હરિઓમ વિદ્યાલય મેઘરજ, કે આર ઠાકોરે કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.